જળ બચાવો, પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળો, વૃક્ષોનું જતન કરો, બેટી બચાવો જેવા શુભ આશય સાથે વાપીમાં શાળાના બાળકોએ રેલી કાઢી હતી. લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ આવે તે માટે વાપીની એલજી HARIYA શાળા બાળકો આ જનજાગૃતિ અભિયાનમાં જોડાયા હતા. શાળાની રજત જયંતિની ઉજવણીના ભાગરૂપે લોક સંદેશો ફેલાવવા માટે આ વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
રેલીનું જે મેઇન ઇન્ટેન્શન એ છે કે આ ભવિષ્યના બાળકો, જે નાગરિકો છે, જે આ બધા જે અત્યારે સ્લોગન છે, ધારો કે એન્વાયરમેન્ટ ઉપર છે, પ્લાસ્ટિક ઉપર છે, ચાઇલ્ડ ઉપર છે, ચાઇલ્ડ ભ્રૂણ હત્યા ઉપર છે, ટ્રાફિક ઉપર છે, બધી જાતની જુદી જુદી જે અવેરનેસ છે એ બાળકો ભવિષ્યમાં જઈ અને પોતે પાલન કરે એવી અમારી.
આ રેલીમાં વાપીના જાણીતા ઉદ્યોગપતિઓની સાથે ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન જોડાયું હતું, જેમણે વાપીમાં પ્રદૂષણના ગંભીર સમસ્યાને લઈ ચિંતા વ્યક્ત કરી હતી.
VAPI ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન પણ એલજી હરિયાના પચીસ વર્ષના સેલિબ્રેશનની અંદર સાથે સામેલ છે અને બાળકો દ્વારા આ વાપીની અંદર જે એક મોટી સમસ્યા છે પ્રદૂષણની, એની અંદર જાગૃતતા લાવવા માટે મુખ્ય ઉદ્દેશ વૃક્ષારોપણ, વાપીને ક્લીન અને ગ્રીન રાખવું અને સમાજની અંદર એક આ જાગૃતતાનો સંદેશો ફેલાવવો એ આજની રેલીનો મુખ્ય વિષય છે.
हम बच्चे हैं, हम ही लोग शुरुआत हमें ही शुरुआत करनी पड़ेगी। बच्चों से ही फ्यूचर बनता है। अगर हम लोग अगर शुरुआत करेंगे, हम लोग अपने आप को सुधार लेंगे तो ऑब्वियसली फ्यूचर हमारा थोड़ा साफ सुथरा होने वाला है।
પ્રદૂષણ જેવા જટિલ પ્રશ્નોને લોકો સુધી લઈ જવાની આ પહેલને લોકોએ આવકારી હતી. આ રેલી દ્વારા વિદ્યાર્થીઓએ પ્રદૂષણ એકતા ઔદ્યોગિક એકમોને પણ શીખ આપવાનો પ્રયાસ કર્યો હતો. માનવ ઠાકોર, V T V, Vapi.